શુભમ, હું Maulik Bhatt આપનું સ્વાગત કરું છું કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં. દૈનિક રાશિ ભવિષ્ય એ ચંદ્ર બેઝ છે, એટલે કે આપની ચંદ્ર રાશિ પર. આપની ચંદ્ર રાશિ એટલે આપના જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં બિરાજમાન છે એ આપની ચંદ્ર રાશિ કહેવાય. જો આપને આપની જન્મ કુંડલી પ્રમાણે પર્સનલાઇઝ પ્રિડિક્શન જોઈતું હોય અને એ પણ ફ્રીમાં, તો આપ એ મેળવી શકો છો. તેના માટે કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, જેમાં આપ આપની બર્થ ડિટેલ્સ અને આપનો સવાલ લખી શકો છો, જેનો જવાબ આપને મળશે કોસ્મો ટીવી ઉપર. તો શરૂ કરીએ દૈનિક પંચાંગથી. આજના પંચાંગની વાત કરીએ તો આજે એકત્રીસમી મે શનિવારનો દિવસ છે. આજે કર્ક રાશિ છે, પુષ્ય નક્ષત્ર છે એકવીસ વાગ્યા સુધી, એટલે કે રાતના નવ વાગ્યા સુધી, અને પછી આશ્લેષા નક્ષત્રમાં ચંદ્રનો પ્રવેશ થશે. aajni tithi છે જેઠ મહિનાની શુક્લ પક્ષની પાંચમી તિથિ. કરણ છે બવ અને યોગ છે વૃદ્ધિ. તો વાત કરીએ મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયરમાં કોસ્મોવાઇબ વીસ છે અને ફાઇનાન્સમાં દસ છે, એટલે કે આજે આપના કર્મક્ષેત્રમાં અને તેના આઉટકમમાં ખૂબ મહેનતની જરૂર પડશે. આજે તમને ગ્રહોનો બળ ઓછું મળી રહ્યું છે, નાસીપાસ ન થતા, કારણ કે હેલ્થ પણ દસ ટકા છે, એટલે માનસિક વલણોને કંટ્રોલમાં રાખજો. પરંતુ આજે થોડાક સંયમથી જો કાર્ય કરશો તો દિવસ ચોક્કસ પસાર થશે. નવો દિવસ નવી સવાર અને નવી ઉર્જા સાથે આવશે. સોશિયલ અને લવમાં પણ તમારા માટે કોસ્મોવાઇબ વીસ અને ત્રીસ ટકા જ છે, જે દર્શાવે છે કે આજે તમારા નિયર વન્સ, ખાસ કરીને તમારી જેની સાથે આત્મીયતા છે તેની સાથે કોઈ મતભેદ ન થઈ જાય તેની કાળજી રાખજો. એટલે આજે મૌન રહેવું અને શાંત રહેવું એ જ ઉપાય છે. તો વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ ને તો કરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ છે. કોસ્મો વાઇબ્સ એટલે કે ગ્રહોની ઉર્જા કેટલી પ્રાપ્ત થઈ છે, જે એવરેજ બતાવી રહી છે. એટલે આજે આપની ક્ષમતા પ્રમાણે આપને પરિણામ મળશે. જો પરિણામ સારું લેવું હોય ને તો ખૂબ મહેનત કરવી પડે એવી છે. હેલ્થમાં, સોશિયલમાં અને લવમાં જોવા જઈએ તો હેલ્થ પચાસ ટકા છે, એટલે સો સો ગણી શકાય, પરંતુ સોશિયલ અને લવ ખૂબ જ સારા sixty and seventy percent cosmo vibes છે, જે દર્શાવે છે કે આજે લવ એટલે કે તમારી જેની સાથે આત્મીયતા છે, તમારા ભાઈ બહેન, તમારા પતિ પત્ની, પ્રેયસી, મા બાપ, જેની પણ સાથે તમારી આત્મીયતાનો સંબંધ છે એમની સાથે ખૂબ સારો સમય પસાર થશે. જો કોઈ પ્રસંગ ઉજવવો હોય, મૂવીઝ જોવા જવું હોય, રેસ્ટોરન્ટમાં જવું હોય તો આજનો દિવસ એ સમય પર પસાર કરજો, કારણ કે કરિયર ફાઇનાન્સ તો તમારા માટે નોર્મલ છે. તો આજે દિવસ બનાવવાનો છે સોશિયલ અને લવ માટે, જે તમારા કોસ્મોવાઇબ ખૂબ સારા બતાવી રહ્યા છે. તો વાત કરીએ મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયર અને ફાઇનાન્સમાં પચાસ અને સાહીઠ ટકા એવા કોસ્મોવાઇઝ મળી રહે છે. એટલે કે કર્મ જેટલું કરશો, કરિયર પચાસ ટકા છે, એના કરતા ફાઇનાન્સ સાહીઠ ટકા છે, એનો મતલબ ફળ વધારે મળશે. એટલે કર્મ કરતા ફળ વધારે છે, પરંતુ ઓવરઓલ તો કોસ્મોવાઇઝ નોર્મલ ગણી શકાય. એટલે આજે તમારે મહેનત વધારે કરવાની છે, પરંતુ આઉટકમ તો ચોક્કસ તમને વધારે સારું મળી છે. હેલ્થ ફિફ્ટી ફિફ્ટી છે, એટલે હેલ્થ માટે કોઈ બીજા એક્સ્ટ્રા ઓર્ડિનરી ખરાબ કે સારા યોગ નથી ગણી શકાય. સોશિયલ અને લવમાં પણ ફિફ્ટી પર્સન્ટ જ યોગ છે, એટલે આજે તમારું કરિયર પર ધ્યાન રાખજો, કારણ કે એનું આઉટકમ સારું મળશે. જો વિદ્યાર્થી વર્ગ છો ને તો આજે અઘરો દાખલો લઈ લો, આજે સરળતાથી સોલ્વ થઈ જશે. જો આપ ગૃહિણી છો તો આજે જે પણ કાર્ય કરશો એમાં તમને સરળતાથી કોઈ સપોર્ટ મળી રહેશે. એટલે મિથુન રાશિ માટે આજનો દિવસ ઓવરઓલ કરિયર ઉપર, ફાઇનાન્સ ઉપર ફોકસ કરવા માટે છે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયર પચાસ ટકા અને ફાઇનાન્સ ચાલીસ ટકા છે. એ દર્શાવે છે કે આજે જે પણ કર્મ કરશો ને એનું આઉટકમ ઓછું આવશે, કારણ કે કરિયર પચાસ અને ફાઇનાન્સ ચાલીસ છે. એટલે આજે નાસીપાસ ન થતા, થોડોક સંયમથી કર્મ કરજો. જો ગૃહિણી છો તો બની શકે છે કે આજે તમારા જે હેલ્પર્સ છે એ આજે રજા પાડી દે અને કામનું બોજ વધી જાય. જો તમે વિદ્યાર્થી છો તો આજે બની શકે કે તમે જે પણ મહેનત કરો યાદ ન રહે. અને જો તમે કોઈ જોબ કરી રહ્યા છો કે બિઝનેસ કરો છો તો આજે અનુરૂપ રિઝલ્ટ મળે નહીં, તમને જોઈએ છે એવું રિઝલ્ટ નહીં મળે. અને હેલ્થ પચાસ ટકા છે એટલે બની શકે તમે નાસીપાસ થાઓ, પરંતુ આજે સંયમ રાખજો, આવો દિવસ આવી શકે છે. સોશિયલ ફિફ્ટી પર્સન્ટ છે, પરંતુ લવ સેવન્ટી પર્સન્ટ છે. આમ પણ કર્ક રાશિના જાતકો તો ઇમોશનલ હોય છે, એટલે આજે તો તમારા કેમેસ્ટ્રી માટેનો દિવસ છે. તમારા નિયર વન્સ જે આત્મીય સંબંધો છે એના માટે દિવસ ફાળવજો, કારણ કે લવ સેવન્ટી પર્સન્ટ છે. એટલે આજે ફોકસ રાખવાનો છે તમારા લવ ઉપર, એટલે કે જેની સાથે તમારો સંબંધ બહુ જ આત્મીયતા, ગાઢ સંબંધ છે ને એની સમય સાથે સમય પસાર કરો, એની સાથે મૂવીઝ જોવા જાઓ, રેસ્ટોરન્ટ્સમાં જાઓ, ગાર્ડનમાં જાઓ. અને જો કોઈ અણબનાવ બન્યો હોય તો આજે સોરી કહી અને આઈ લવ you કહીને દિવસ એન્જોય કરો. તો આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે લવ પર ફોકસ કરવા માટે છે. વાત કરીએ સિંહ રાશિના જાતકો. સિંહ રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયર ફોર્ટી અને ફાઇનાન્સ ત્રીસ ટકા કોસ્મોવાઇઝ બતાવે છે, જે દર્શાવે છે કે આજે કર્મ ખૂબ કરવું પડશે અને પરિણામ પણ બહુ જ ઓછું મળશે. હેલ્થ પણ ત્રીસ ટકા છે, જે દર્શાવે છે કે એના લીધે ફ્રસ્ટ્રેશન આવી જાય, કદાચ એટલી ભાગદોડ થાય કે ખાવા પીવામાં ધ્યાન ના રહે અને એના કારણે એસિડિટી અથવા તો કોઈક એવા પ્રોબ્લેમ્સ ન થઈ જાય, એની કાળજી રાખજો. આજે ધીરે ધીરે સ્લો સ્લો કામ કરવાનું છે, સંયમથી કામ કરવાનું છે. ઉપરી અધિકારીઓ સાથે કોઈ મતભેદ ન થઈ જાય, કદાચ બોલવાનું ન થઈ જાય, તેની કાળજી રાખજો. અને જો ટ્રાફિક પોલીસ પકડે ને તો આજે સોરી કહેજો, આજે જીભાજોડી તમને ભારે પડી શકે એવી છે.
સોશિયલમાં પચાસ અને લવમાં છે ચાલીસ ટકા, જે દર્શાવે છે કે આજે તમારા સોશિયલ રિલેશન પણ ફિફ્ટી ફિફ્ટી રહેશે. એટલે આજે થોડું સંયમ રાખજો, મંત્રોચ્ચાર કરજો, ધ્યાન પ્રાણાયામ કરજો અને મૌન એ ખૂબ સરસ ઉપાય છે આજના દિવસને પસાર કરવા માટે. તો વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કરિયર સેવન્ટી અને finance eighty percent Cosmo vibes છે. એટલે કે આજે જે પણ કર્મ કરશો ને એનું આઉટકમ ફાઇનાન્સ ખૂબ સરસ રહેશે. એટલે વિદ્યાર્થી વર્ગો માટે જો વાત કરીએ તો આજે તમે જે પણ અઘરામાં અઘરો સબ્જેક્ટ હોય એ પકડી લેજો. આજે તમને દરેક વસ્તુ યાદ રહેશે, તમને સોલ્યુશન મળતા રહેશે. આજે જો તમે કોઈ બિઝનેસ કરો છો તો કોઈ મોસ્ટ ઓપોર્ચ્યુનિટીઝવાળી જે મિટિંગ્સ હોય એ પ્લાન કરવી જોઈએ, જેનાથી તમને ખૂબ સારા પરિણામ મળી શકે છે. એટલે કે આજે જે કર્મ કરો છો, જે પણ કર્મ કરો છો એનું પરિણામ એક્સલન્ટ મળી શકે છે. તો કન્યા રાશિ માટે આજનો દિવસ કર્મ અને એના ફળનો છે. હેલ્થ માટે સિક્સટી છે, સોશિયલ માટે બી સિક્સટી છે. એટલે બની શકે છે કે આજે તમને પરિણામ હેલ્થ અને સોશિયલના પણ સારા જ મળે, પરંતુ કેરિયર ફાઇનાન્સ બહુ સારું છે એટલે ફોકસ ત્યાં કરવાનું છે. લવ પણ ફિફ્ટી ફિફ્ટી છે, એટલે બની શકે આજે ખૂબ કામ કરો અને તમે તમારા નિયર વન્સ સાથે સમય ઓછો ફાળવી શકો. એટલે આજનો દિવસ કર્મ અને કર્મના ફળ પર ફોકસ કરશો તો તમને ખૂબ સારો સમય પસાર થશે. વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે વાત કરીએ તો કરિયર ફોર્ટી અને ફાઇનાન્સ છે ચાલીસ, એટલે કોસ્મો વાઇબ તમારા કરિયર ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે બિલો એવરેજ છે, પાસિંગ માર્ક છે. એટલે હોઈ શકે કે આજે જે પણ કામ કરો એનું પરિણામ ના મળે, અથવા તો બહુ જ બધું કામ આવી જાય, હેફેઝાર્ડ થઈ જાય. વિદ્યાર્થી વર્ગ હો તો આજે તમે જે પણ કામ કરો યાદ ના રહે, તમને ઉકેલ ના મળે. જો તમે ગૃહિણી છો તો આજે તમારા હેલ્પ કરવા જે વ્યક્તિઓ આવે છે એ રજા પાડી દે, અથવા તો તમારે અનવોન્ટેડ મહેમાનો આવી જાય, કામ વધી જાય. એટલે આજનો દિવસ ખૂબ ફ્રસ્ટ્રેશન વાળો પસાર થાય, ખૂબ કામવાળો પસાર થાય એવો પણ છે. પરંતુ આજે સોશિયલમાં તમારે ફિફ્ટી પર્સન્ટ છે અને લવમાં પણ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમને તમારા નિયર વન સપોર્ટમાં આવશે. તમે એમને હેલ્પ માગશો ને તો તમારા ભાઈ બહેન મિત્રો તમને હેલ્પ પણ કરી દેશે. એટલે આજનો દિવસ અતિશય કામમાં આવી શકે છે, પરંતુ તમને તમારા મિત્રો કે નિયર વન્સનો સપોર્ટ પણ મળી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો કરિયર ફિફ્ટી અને ફાઇનાન્સ છે સિક્સટી પર્સન્ટ, એટલે કોસ્મો વાઇબ કરિયરમાં પચાસ ટકા છે, એટલે કે તમારું કર્મ પચાસ ટકા સપોર્ટિવ છે ગ્રહો દ્વારા, અને ફાઇનાન્સ છે સાહીઠ ટકા, એટલે કે કર્મનું ફળ એ ગ્રહો દ્વારા સાહીઠ ટકા એને સપોર્ટ મળી રહ્યો છે. એટલે જે પણ તમે કર્મ કરો છો ને એના આઉટકમ માટે આજે ગ્રહો તમને મદદ કરી રહ્યા છે. એટલે વિદ્યાર્થી વર્ગ હો કે તમે ગૃહિણી છો કે તમે બિઝનેસ કરો છો, આજે જે પણ તમે કર્મ કરો છો તેનું આઉટકમ તમને વધારે સારું મળશે. કર્મ કરતા ફળ વધારે છે. હેલ્થ ફિફ્ટી પર્સન્ટ છે એટલે સો સો ગણી શકાય. સોશિયલ સિક્સટી અને લવ છે સેવન્ટી પર્સન્ટ, એટલે કે આજે તમે ખૂબ સારી રીતે સામાજિક કાર્યોમાં જોડાઈ શકો છો, આજે તમારા નિયર વન્સ સાથે તમને ખૂબ સારો સમય પસાર કરશો. જો કોઈ પ્લાનિંગ કરવાનું હોય મૂવીઝનું, રેસ્ટોરન્ટ્સનું કે ગાર્ડનમાં ફરવા જવાનું, આજે ફેમિલી લઈને તમે નીકળી જ પડો, કારણ કે તમને ખૂબ સારા પરિણામ મળશે. એવો પણ એન્જોય કરશે અને યાદ રાખશે. એટલે આજનો દિવસ તમારા સોશિયલ અને લવ એન્ગેજમેન્ટ માટેનો છે. તો વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ શુભ રહેશે. વાત કરીએ ધનુ રાશિની. ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો કરિયર વીસ, ફાઇનાન્સ વીસ, હેલ્થ પણ છે દસ ટકા અને સોશિયલ પણ વીસ ટકા અને લવ પણ વીસ ટકા. કોસ્મો વાઇબ્સ આજે ખૂબ નબળા છે, એટલે આજનો દિવસ ઓવરઓલ ખૂબ સંભાળીને પસાર કરજો. થોડુંક સાવચેતી રહેજો દરેક પાસાઓમાં. ફ્રસ્ટ્રેશન ના આવી જાય, વધારે દોડભાગમાં કંઈક ખાવા પીવામાં ના આવી જાય અને ગરમીનું વાતાવરણ છે તો લૂ ન લાગી જાય તેનું ખાસ ધ્યાન રાખજો. ડિહાઇડ્રેટ ના થઈ જવાય એનું ધ્યાન રાખજો. એટલે આજે હેલ્થ ઉપર પણ ફોકસ રાખજો, મેન્ટલ હોય કે ફિઝિકલ હેલ્થ હોય. સોશિયલ લવમાં પણ આજે અણબનાવ બની ના જાય, આજે વધારે પડતો ગુસ્સો ન થઈ જાય, કંઈ ન બોલવાનું ન બોલી જાય તેનું ધ્યાન રાખવાનું છે. એટલે ધનુ રાશિવાળાએ આજે તો મોઢા ઉપર સેલોટેપ મારી દેવી જોઈએ અને મૌન રાખવું જોઈએ. બને ત્યાં સુધી આજે જીવાજોડી ન કરશો, શાંત રહેજો, ધ્યાન પ્રાણાયામ કરજો, તો આજનો દિવસ શાંતિથી પસાર થઈ જશે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકોની વાત કરીએ તો કરિયરમાં ત્રીસ અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા છે. કોસ્મો વાઇબ્સ ઓછા છે, પરંતુ કરિયર એટલે કે તમારું જે કર્મ છે એના કરતાં ફાઇનાન્સ ચાલીસ ટકા, એટલે કે ફળ તમને મળશે. પરંતુ એ એવું થઈ શકે કે આજે ખૂબ બહુ બધા કામ આવી જાય, એટલે તમને એટલા બધા કામમાં વ્યસ્ત થઈ જાઓ, એટલા કામમાં વ્યસ્ત થઈ જાઓ કે તમે થાકી જાઓ, ફ્રસ્ટ્રેટ થઈ જાઓ, એવું બની શકે છે. પરંતુ પરિણામ તમને ચોક્કસ તમારા કર્મ કરતાં વધારે મળશે. એટલે આજનો દિવસ થોડો ફ્રસ્ટ્રેટિંગ છે, પરંતુ ફળ તમને પ્રાપ્ત થશે. સોશિયલ ફિફ્ટી પર્સન્ટ અને લવ છે તમારા સિક્સટી પર્સન્ટ, જે દર્શાવે છે કે આજે તમે તમારા મિત્રો સાથે, તમારા સામાજિક રિલેશન્સમાં અને તમારા જેની જોડે આત્મીયતાનો સંબંધ છે એ બધા સાથે સમય સારો પસાર કરી શકશો. એટલે આજે ફોકસ એમાં રાખવાનું. કોઈક દિવસ હોય કે જ્યારે તમારે ફેમિલીને ટાઈમ આપવાનો હોય તો એ આજનો દિવસ છે. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કરિયરના વાઇબ્સ છે ચાલીસ ટકા અને ફાઇનાન્સના કોસ્મો વાઇબ્સ છે પચાસ ટકા, એટલે કે આજે બિલો એવરેજ છે, પરંતુ ફળ તો તમને મળશે જ. કર્મના કરતાં તમારું ફળ આજે વધારે રહેશે. એટલે આજે પ્લાનિંગથી કરજો, ધીરે ધીરે કામ કરજો અને કોઈનો સપોર્ટ લેવો હોય તો લઈ લેજો. આજે તમને ફળ મળશે, પરંતુ હેલ્થ છે ને ત્રીસ ટકા છે, એટલે આજે આ ગરમીના વાતાવરણમાં ખૂબ ધ્યાન રાખવાનું છે કે કદાચ કોઈક એવા કાર્યોમાં તમે ઇન્વોલ્વ ના થઈ જાઓ, ડિહાઇડ્રેટ થઈ જાઓ, લૂ લાગી જાય, બહુ જ ગરમીની અસર તમને થઈ જાય, એવું ન થઈ જાય. અને વિદ્યાર્થી વર્ગે ખૂબ કાળજી રાખવી જોઈએ. આજનો દિવસ સંભાળીને પસાર કરવો જોઈએ. મનને શાંત રાખવાના પ્રયોગ કરો.
સોશિયલ ને લવ પણ ફોર્ટી પર્સન્ટ છે, જે છે બિલો એવરેજ. એટલે આજે તમારા જે સંબંધીઓ છે, મિત્રો છે, તમારું ફેમિલી છે, એમની સાથે પડોશી, આસપડોશમાં કોઈ જીબાજોડી ન થઈ જાય ને એની કાળજી રાખવાની છે. મૌન એ ખૂબ જરૂરી છે, અથવા તો વિચારીને જવાબ આપજો અથવા તો વાતને ટાળી દેજો. વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો Cosmo vibes overall sixty plus છે, લવમાં તો સેવન્ટી પણ છે. એટલે આજનો દિવસ ખુશનુમા પસાર કરશો, કર્મ કરવામાં પણ મજા આવશે, ફેમિલી સાથે સમય ગાળવામાં પણ મળશે. ઓવરઓલ આજે તમે તમારા ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનશો. કોઈ કામ પેન્ડિંગ થઈ ગયું હશે ને તો આજે પૂર્ણ થશે. આજે તમને ખૂબ મજા આવે, ખૂબ આનંદ થાય એવા કોઈ પ્રસંગો બનશે. એટલે આજનો દિવસ મીન રાશિના જાતકો માટે ખૂબ ઉત્તમ છે. આ તો હતું દૈનિક રાશિ ભવિષ્ય, એટલે કે આપની ચંદ્ર રાશિ પર. પરંતુ આપની પર્સનલાઇઝ કુંડલી કંઈક અલગ પણ કહી શકે છે અને એ શું કહે છે, જો તમારે જ્યોતિષી સાથે તેનું પરામર્શ કરવું છે તો આપ અમારી website W W W dot CosmoGuru dot com પર આવી શકો છો અને અમારા એસ્ટ્રોલોજર સાથે પરામર્શ કરી શકો છો. શુભમ.